ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું. મોટી સંખ્યામાં શિક્ષકોએ હાજર રહીને કાર્યક્રમ માણ્યો. ભરૂચના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવન ખાતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકોએ ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો. માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાન ભરૂચ, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અને નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે 27મી જુલાઈના રોજ વિસરાતી જતી કલા આખ્યાન માણના સથવારે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના પંડિત ઓમકારનાથ ઠાકુર કલાભવનમાં યોજાયેલા કાર્યક્રમમાં તળાજાના સુવિખ્યાત વ્યાકરણવિદ, કવિ, વાર્તાકાર અને આખ્યાનકાર એવા ગુજરાત રાજ્યના એકમાત્ર માણભટ્ટ ઉમાકાંત રાજ્યગુરુ પોતાની મધુર રસભર વાણી દ્વારા કુંવરબાઈનું મામેરું આખ્યાનનું રસપાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના શુભારંભ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી પીઆર જોશી, માતૃભાષા ગૌરવ પ્રતિષ્ઠાન સંસ્થાના ઉપાધ્યક્ષ ડોક્ટર મહેશ ઠાકુર ઉપસ્થિત રહી કાર્યક્રમની શોભા વધારી પોતાના નવીન પ્રેરણાદાયી વિચારો રજૂ કરી માતૃભાષાનું ગૌરવ વધે તે માટે ભાષા સજ્જતા અને ભાષા સંવર્ધન અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સચિન શાહ હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.